સુરતના રાંદેર વિસ્તારમાંથી પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી છે. અગિયાર ગ્રામ એમડી ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. સુરતનો રાંદેર વિસ્તાર જાણે ડ્રગ્સનું હબ બની ગયું હોય તેમ અવારનવાર ડ્રગ્સ પકડાવાના કિસ્સાઓ બની રહ્યા છે. ત્યારે આ વખતે રાંદેર વિસ્તારના પાલનપુર જકાતનાકા ખાતેથી એક યુવક ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો હતો. પોલીસે બાતમીના આધારે યુવકને ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. પોલીસે તેની પાસેથી અગિયાર ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કર્યું છે. વિષ્ણુ નામના ઈસમની પોલીસે ધરપકડ કરી છે. તેની પાસેથી ઝડપાયેલા ડ્રગ્સની કિંમત એક લાખ દસ હજાર છે. સુરત પોલીસ હાલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રગ્સ વેચનાર અને ડ્રગ્સનું સેવન કરનારા અને પેડલરો સામે આકરી કાર્યવાહી કરી રહી છે. ત્યારે હાલ આરોપીની ધરપકડ કરી આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો, વેચતો હતો કે તે સેવન કરતો હતો, તે તમામ મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.